શાક આપણે તૈયાર થઈ ગયું છે, તે હાલો આપણે વાટકીમાં લઈ લેવી. અને આ રોટલીનું શાક તૈયાર, બેસી જાવ ખાવા. ચણાનું શાક બનાવવાનું છે, તે હાલો આપણે ફોલી નાખીએ. બે દાણા નીકળ્યા.
આપણે લીલા ચણાનું શાક બનાવી રહ્યા છીએ. તો આપણે ડુંગળી અને ટમેટા અને મરચાં એનો વઘાર આપણે કરી નાખ્યો છે. આપણે દેશી વીડિયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ, બેલ આઇકન દબાવજો, તમને આવા ઘરેલા વીડિયો જોવા મળે. સરસ મજાનું શાક આવું.
લોટ નાખ્યો ચણાનો થોડો. ચણાનું પાણી બાફેલું હતું એ થોડુંક નાખી. ચણા નાખી દઈએ હવે. ચણા બાફેલા આમાં નાખી દેવી, પછી ઘડીક આપણે હળવા દઈએ.
થોડેક હળે ને પછી કલર આવે.
કલર તો આવવા મળી જશે કા શાકમાં?
કલર થોડોક પછી આ થોડોક હળે ને ઘાટું થાય ને પછી કલર આવે.
તો સરસ મજાનું દેખાવા મળી જશે હવે. તો આપણે રોટલી હારી હવે આપણે ખાઈ એવું બની ગયું છે. સરસ મજાનું શાક દેખાય છે.
શાક આપણે તૈયાર થઈ ગયું છે, તે હાલો આપણે વાટકીમાં લઈ લેવી. હવે આ રોટલીનું શાક તૈયાર, બેસી જાવ ખાવા.